રામ રામ, અમારી આ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વાત કરવી છે કે જ્યારે આપણા નજર સામે જે છે એ વીરાંગનાઓની વાત આવે, મહાન મહારાણીઓની વાત આવે, મહાન રાજકુમારીઓની વાત આવે કે જેઓ પોતે વીરાંગનાઓ હતા, ત્યારે આપણને અમુક અમુક મુખ્ય નામો જે છે એ આપણા મોઢે આવી જાય કે ઝાંસીના મહારાણી લક્ષ્મીબાઈ, કે જેમણે અંગ્રેજોની સામે જે છે એ પોતે હથિયારો ઉપાડેલા અને એક લડાઈના મોરચા અઢારસો સત્તાવનના યુગમાં માંડેલા હશે. ત્યાર પછી આપણને યાદ આવે કે એમની સાથે લડેલા ઝલકારીબાઈ જે છે એ અઢારસો ને સત્તાવનની એ ક્રાંતિમાં એમણે પણ પોતાની શુરવીરતા દાખવીને તલવારો ચલાવી. શિવાજીના માતૃશ્રી જીજાબાઈ આપણને યાદ આવે, પણ ઇતિહાસના ચોપડામાં અમુક નામો એવા હોય છે કે જે દટાઈ ગયા હોય છે અને એ દટાઈ ગયેલા નામો, જેમના અદ્ભુત શૌર્ય, જેમનું અદ્ભુત પરાક્રમ, જેના વિશે જે છે એ ક્યાંક ને ક્યાંક આપણે આજીવન અજાણ રહી જતા હોઈએ છીએ અને એ ઇતિહાસો ક્યારેય બહાર આવતા નથી. એક એવા વીરાંગના રાજકુમારીની આજે આપણે વાત કરવી છે કે જેમણે પોતાના રાજમહેલોની અંદર જે છે એ સિંહણ અને ચિતાઓને પાળેલા. પોતાના રાજમહેલની અંદર સિંહણ અને ચિતાઓને પાળેલા. સ્ત્રી સશક્તિકરણની જો આપણે આજે વાતો કરતા હોય તો એક સશક્ત સ્ત્રી કોને કહેવાય, એક સશક્ત વીરાંગના રાજકુમારી કોને કહી શકાય, એક સશક્ત વીરાંગના મહારાણી કોને કહી શકાય, એનું ઉત્તમ ઉદાહરણ હતા આ રાજકુમારી. એના વિશે આપણે વાત કરવી છે. તો રાજકુમારી સાહેબા પિસ્તોલ ચલાવવામાં એવોર્ડ જીતેલા, પિસ્તોલ ચલાવવાના ખૂબ શોખીન અને ખૂબ મોટા નિશાનશ્રી પણ પોતે રહી ચૂક્યા. તો એના વિશે વાત કરવી છે. છેલ્લે કોંગ્રેસે અંતે એમની સિંહણ છીનવી લેવી પડી. ત્યાં સુધીનો આપણે રાજકુમારી સાહેબાનો ઇતિહાસ આજે આ વિડીયોમાં પૂર્ણતઃ ચર્ચા કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો, વીડિયો ખૂબ રસપ્રદ થવાનો છે. તો આવો શરૂઆત કરીએ, વધારે સમય નથી લેવો. એ પહેલા આપ અમારી આ ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વીડિયો આવે ત્યારે નોટિફિકેશન આપને મળતી રહે. તો શરૂઆત કરીએ. રાજકુમારી સાહેબાની વાત કરવી છે. આજે વાત કરવી છે કે બુંદીના રાજકુમારી મહેન્દ્રકુમારી સાહેબા, જેઓ બુંદીના અંતિમ રાજવી એવા બહાદુરસિંહજીના તેઓ પુત્રી હતા અને ઓગણીસો બેતાલીસમાં જે છે તેમનો જન્મ થાય છે. ઓગણીસો બેતાલીસમાં તેમનો જન્મ થાય છે. બુંદીના અંતિમ રાજવી એવા બહાદુરસિંહજીના એઓ પુત્રી હતા અને ઓગણીસો ને બાસઠમાં અલવરના મહારાજા તેજસિંહજીના પુત્ર યુવરાજ પ્રતાપસિંહજી સાથે જે છે એ તેઓના લગ્ન સંપન્ન થાય છે. વર્ષ ઓગણીસો એકાણું થી જે છે એ ઓગણીસો ને છન્નું સુધી, હમણાંની જ ઘટનાઓ છે આ બધી. આ ઘટનાઓને કાંઈ હજારો કે સો વર્ષોના ઇતિહાસ નથી રચાઈ ગયા. ઓગણીસો ને એકાણું થી ઓગણીસો છન્નું સુધી જે છે એ તેઓ પોતાના જ મત વિસ્તાર, પોતાના જ રાજ્ય અલવરથી તેઓ સાંસદ હતા, લોકસભામાં એમપી તરીકે, મેમ્બર ઓફ પાર્લામેન્ટ તરીકે હતા. એટલે રાજકુમારી સાહેબાએ જે છે એ રાજનીતિના પડકારોને પણ ઝીલેલા અને રાજનીતિના માધ્યમથી પણ પોતાની પ્રજાનું જે છે એ સેવા કરેલી અને પોતાની પ્રજાના પ્રતિનિધિ તરીકે ઉભરી આવેલા. રાજનીતિના પડકારોને લોકશાહી આવ્યા પછી પણ જો કોઈ વ્યક્તિએ ઝીલા હોય તો એ રાજકુમારી મહેન્દ્રકુમારી સાહેબા હતા.
તો ઓગણીસો ને એકાણું થી ઓગણીસો છન્નું સુધી તેઓ સાંસદ રહ્યા. ત્યાર પછી નિશાનેબાજીનો તેઓને ખૂબ શોખ હતો, ખૂબ પોતે એક નિશાનસિંહ હતા, પિસ્તોલ શૂટિંગમાં તેઓ માહિર હતા, નિશાનેબાજીમાં ખૂબ તેઓ શોખીન રહી ચૂકેલા અને જે છે એ એમણે નિશાનેબાજીમાં ઘણા બધા સુવર્ણ પદક જીતેલા, ઘણા બધા એવોર્ડ જીતેલા. જે કામ પુરુષોથી ન થઈ શકે એવા એવા કામો રાજકુમારી સાહેબાએ કર્યા છે. આજે કોઈ ગમે તેવો સશક્ત પુરુષ હોય એને લોકશાહીની અંદર સાંસદ થવું હોય તો એટલી સહજ અને સરળતાથી ન થઈ શકે. રાજનીતિના ઘણા બધા શિખરોને સર કરવા પડે. રાજકુમારી મહેન્દ્રકુમારી સાહેબા એ વખતે સાંસદ પણ થયા અને પિસ્તોલ શૂટિંગમાં મશરૂ માહિર હતા. ખૂબ ખૂબ એવા નિશાનસિંહ અને સુવર્ણ પદકો એમાં એમણે પિસ્તોલ શૂટિંગમાં જીતેલા. તો એ એ પોતાના જીવનકાળની એક ઘટના. ત્યાર પછી આજે જ્યારે આપણે સ્ત્રી સશક્તિકરણની વાતો કરીએ છીએ, હજી બે હજાર પચીસ આવી ગયું ત્યારે પણ આજે આપણે સ્ત્રીઓને સશક્ત કરવાની વાતો કરીએ છીએ, ત્યારે એ સમયે મહારાણી સાહેબાએ, રાજકુમારી સાહેબાએ સ્ત્રી સશક્તિકરણનું બીડું ઝડપેલું અને જે છે એ સ્ત્રી સશક્તિકરણ મુદ્દે એ વખતે રાજકુમારી સાહેબા બોલેલા, આજે નહીં, પોતાના સમયકાળમાં જ્યારે તેઓ સાંસદ હતા ત્યારે એ સમયે એમણે સ્ત્રી સશક્તિકરણની જે છે એ વાતો કરેલી. રાજકુમારી સાહેબાએ તેઓનો ઘોડાનો પણ ખૂબ શોખ હતો, ઘોડાના તેઓ શોખીન હતા. પોતાના રાજ્યની અંદર પોતાના ઘોડાઓને જે છે એક વિશેષ પ્રકારની એવો ટ્રેનિંગ આપતા અને એના જ કારણે જે છે એ અલવરના ઘોડાઓ આખા વિશ્વમાં જાણીતા છે. મુંબઈમાં જ્યારે અલવરનો ઘોડો જીતે છે, આ બધી ઘટનાઓ આપણે જાણીએ છીએ. એટલે અલવરના ઘોડાઓને વિશેષ ટ્રેનિંગો રાજકુમારી સાહેબા એ વખતે આપતા, એટલે ખૂબ અશ્વપ્રેમી પણ હતા એટલા જે આ પણ એક એમનું ઉત્તમ ઉદાહરણ. પછી એમણે પોતાના ફૂલબાગ પેલેસની અંદર સિંહ અને ચિતાઓ પાળેલા. આ હિંસક પશુઓને જે છે એમણે પોતાના ફૂલબાગ પેલેસમાં રાખેલા સિંહ અને ચિતાઓ. આ કેટલા અંશે એમની નિડરતા અને નિર્ભીકતાને દર્શાવે છે. એક સશક્ત સ્ત્રી કોને કહી શકાય એનું આ રાજકુમારી મહેન્દ્રકુમારી સાહેબ આ ઉત્તમ ઉદાહરણ. કેટલી હદે એની, મારે હમણાં તસવીર સહિત વાત કરવી છે, એમને આજે આપણે ચર્ચા નથી કરવી. એમાં એમને એક સિંહણ હતી, સબકો નામની સિંહણ. ઘણા બધા સિંહ અને ચિતાઓ એમણે પોતાના પેલેસ, ફૂલબાગ પેલેસની અંદર પાળેલા. એમાં એમને એક સબકો નામની સિંહણ તો રાજકુમારી સાહેબાને અતિ પ્રિય હતી. એમનો સપ્ટેમ્બરમાં I think જન્મ થયેલો, એટલે રાજકુમારી સાહેબાએ એમનું નામ જે છે સબકો રાખેલું. અને આ આ તસવીરમાં જોવો તમે, આ તમને જે આ ફોટો દેખાઈ રહ્યો છે અને આ તસવીરમાં જે દ્રશ્યમાન થાય છે એ રાજકુમારી સાહેબા જે છે એ પોતાની સિંહણને પોતાના હાથે એ વખતે જમાડી રહ્યા હોય, ખોરાક ખવડાવી રહ્યા હોય એ એવું દ્રશ્યમાન થાય છે. એટલે એક હિંસક સિંહણને પોતાની હાથે જે છે તેઓ ખોરાક ખવડાવે છે અને પોતે એમના પર હાથ ફેરવે છે, જે આપણે આ આ ફોટામાં જે રીતે જોઈ શકીએ છીએ એ પ્રમાણે.
તો આ ઘટના છે. એટલે કેટલી એમની અંદર જે છે નિડરતા, નિર્ભીકતા, એમની અંદર સાહસ કેટલા હદ સુધીનું હોઈ શકે, એટલે આ ઘટનાઓ છે. પછી તો ઘટનામાં એવી ઘટિત થયું એવું કે અંતે જે છે એ કોંગ્રેસ સરકારે, એ વખતે કોંગ્રેસની સરકાર રહી સાઠ વર્ષ સુધી, આમ તો દેશમાં કોંગ્રેસની સરકાર આઝાદી પછી રહી એક ધારી, એટલે કોંગ્રેસની સરકાર એ વખતે રહી અને કોંગ્રેસ સરકારે જે છે સાઠ વર્ષના શાસનકાળમાં ઘણા બધા સારા નસરા નિર્ણયો લીધા, ઘણા દેશ ઉપયોગી નિર્ણયો લીધા, દેશ માટે ઉપયોગી, અને ઘણા નિર્ણયો એવા લીધા કે એમાં એક આખા આખા વર્ગને, આખા આખા સમુદાયને, જેને આ દેશને બધું આપ્યું હતું એવા વર્ગને પણ પાયમાલ કરી દીધો. ઇન્દિરા ગાંધીની વાતો આપણે જાણીએ છીએ કે એને કેવા કેવા કાળા કાયદા રાજા રજવાડાઓને પાયમાલ કરવા માટે લગાડેલા હતા. તો આ રાજકુમારી સાહેબાની સબકો નામની સિંહણને જે છે એ રાજકુમારી સાહેબા પાસેથી છીનવી અને જોધપુરના ઝૂમાં મૂકી દેવામાં આવી હતી. પછી સબકોએ જે છે એ ઘણા બધા બાળકો એ વખતે બચ્ચાઓને જન્મ આપેલો, પણ જોધપુરના ઝૂમાં એ પછી મૂકી દેવામાં આવી. રાજકુમારી સાહેબાને તો અતિ પ્રિય હતી, પ્રાણપ્રિય પોતાની સબકો સિંહણ હતી. એટલે આ પણ ઘટના છે રાજકુમારી સાહેબાની. અને પિસ્તોલ શૂટિંગમાં મશહૂર હતા અને તેઓ રાજકુમારી સાહેબા જ્યારે શૂટિંગ માટે અહીંથી ભારતમાંથી ચીનમાં જ્યારે ટીમ ગઈ ત્યારે રાજકુમારી સાહેબા એમના પણ સદસ્ય રહી ગયેલા એ પિસ્તોલ શૂટિંગ માટે. અને રાજકુમારી સાહેબા અલવરમાં કોઈના લગ્ન પ્રસંગ હોય, અલવરની અંદર કોઈના લગ્ન પ્રસંગ હોય ત્યારે તેઓ જે છે એ હાથી અને ઘોડાઓ જે છે ને અલવરના મહારાણી તરીકે પોતે જે છે એ જે એમનો અલવરના મહારાણીનો ધર્મ નિભાવવાનો થાય એ પણ બખૂબી નિભાવ્યો એમણે. ત્યારે કોઈના લગ્ન પ્રસંગ પોતાની પ્રજાના અન્ય સમાજના કોઈના હોય ત્યારે હાથી અને ઘોડાઓ જે છે ને એ રાજકુમારી સાહેબા, અલવરના મહારાણી સાહેબા મહેન્દ્રકુમારી સિંહજી એ વખતે મહેન્દ્રકુમારી સાહેબા એ ફ્રીમાં આપતા બધાને. એટલે આ પણ એક એમનો અદ્ભુત જે છે એ પ્રજાપ્રેમ દર્શાવે છે, અદ્ભુત પ્રજાપ્રિયતા જે છે એ રાજકુમારી સાહેબામાં હતી. એટલે એ ઘટના હતી. પછી જે છે એ પિસ્તોલ શૂટિંગમાં સુવર્ણ પદકો જીતેલા ઘણા બધા ઇતિહાસો રાજકુમારી સાહેબાના આવા નાના મોટા છે. માત્ર સાઠ વર્ષની વયે એમનું બે હજાર ને બેમાં નિધન થઈ ગયેલું અને અલવરની પ્રજા જે છે એ શોકમગ્ન થઈ. આવા પોતાના એક નેતૃત્વ ધરાવતા રાજકુમારી સાહેબા, મહારાણી સાહેબા તો કહી શકાય આમ તો અલવરના, તો જેઓનું નિધન થાય, જેઓ પોતાની પ્રજા માટે એમણે ખૂબ વિકાસના કામો પણ કરેલા, પોતાની પ્રજાના હિત માટે ઘણા બધા નિર્ણયો લીધેલા, સ્ત્રી સશક્તિકરણની વાતો કરેલી, નિર્ભીકતાની, નિડરતાની અને સાહસની જેણે વાતો કરેલી, એવા રાજકુમારી મહેન્દ્રકુમારી સાહેબાનું બે હજાર બેમાં નિધન થાય અને પ્રજા શોકમગ્ન થઈ જાય. તો આ હતી અલવરના મહારાણી સાહેબાની વાત અને બુંદીના રાજકુમારી સાહેબાની વાત. એક નિડર વ્યક્તિત્વ કોને કહી શકાય એની એક ઉત્તમ ઉદાહરણ હતા રાજકુમારી સાહેબા. તો મળીશું એક આવા જ વિડીયો સાથે. જો આપને અમારો આજનો આ વિડીયો પસંદ આવેલો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન મળે અને જે છે અમારા નવા વિડીયોની માહિતી સીધી આપના સુધી પહોંચે. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.